ખેડાના નડિયાદના ડભાણ રોડ પર જિલ્લા પંચાયત નજીક આવેલા એક કોમ્પ્લેક્સ બહાર પાર્ક કરેલી કારમાંથી ચોરીની ઘટના બની છે. લાઇટ જતી રહેતા સર્જાયેલા અંધારાનો લાભ લઈને તસ્કરોએ કારનો કાચ તોડી રૂપિયા પચાસ હજાર રોકડા અને એક ટેબ્લેટની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આ ચોરી કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત કચેરીના અડીને આવેલા ત્રિમુખી કોમ્પ્લેક્સની બહાર થઈ હતી. આ વિસ્તાર સામાન્ય રીતે સરકારી કર્મચારીઓ અને નાગરિકોની અવરજવરથી ધમધમતો રહે છે. આવી વ્યસ્ત જગ્યાએ સમી સાંજે બનેલી આ ઘટનાને પોલીસ પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ચોરીનો ભોગ બનેલા વિલિસ પરમારની કોમ્પ્લેક્સમાં દુકાન આવેલી છે. તેમણે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આ અંગે જાણ કરી હતી. પોલીસને આપેલી વિગતો મુજબ તેઓ દુકાનનું ભાડું લેવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમની ગાડીનો પાછળનો કાચ તોડી નાખ્યો હતો. ગાડીમાંથી રૂપિયા પચાસ હજાર રોકડા, સેમસંગ કંપનીનું ટેબ્લેટ અને તેમની કરંટ તથા સેવિંગ એકાઉન્ટની ચેકબુક ચોરી થઈ હતી. નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આ પ્રકારની ચોરીની ઘટનાઓ વારંવાર બનતી હોવાના અહેવાલો છે, જેના કારણે સ્થાનિકોમાં પોલીસની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.